માં બગલામુખી યજ્ઞ અને શિવ મહાપુરાણ કથા સાથે ચાર મહિના લાંબી આધ્યાત્મિક યાત્રાનો વિરામ. દયાપર, લખપત, ગુનેરી ગુફા ખાતે આ વર્ષે આઠ જુલાઈથી યોજાયેલ સનાતની ચાર માસ ઉજવણીનું ભવ્ય અને ભાવનાશૂન્ય સમાપન સૌથી મોટા આધ્યાત્મિક ઉપસ્થિતિમાં થયું. કચ્છમાં પ્રથમવાર વિશેષ પૂજા પ્રસંગ અને યજ્ઞો સાથે આયોજિત આ ઘનિષ્ઠ ધાર્મિક મહોત્સવના અંતિમ દિવસે પ્રશ્નભરી ભક્તિ અને ભાવભરે ભરપૂર માહોલ સર્જાયો. ગુન્નેરી આસપાસનું ક્ષેત્ર હકીકતમાં પ્રયાગરાજધામની લાગણી લઈને ઝળહળ્યું. આ અમૂલ્ય ધાર્મિક કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રાષ્ટ્રીય મહાકાલ સેના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીજી મહારાજની ઉપસ્થિતિમાં આયોજિત એકવીસ કુંડીમાં બગલામુખી યજ્ઞ તથા નવ દિવસીય શિવ મહાપુરાણ કથા હતું. અંતિમ દિવસે વહેલી સવારથી જ હોમ યજ્ઞનું પવિત્ર વિધિક્રમ શરૂ થઈ, ત્યારબાદ પ્રસાદ અને શ્રીફળ હોમ દ્વારા સમસ્ત વિધિઓની સમાપ્તિ કરવામાં આવી. યજ્ઞાચાર્ય વૃંદાવનના શાસ્ત્રી હરિઓમજી મહારાજ તથા કાશીના વિદ્વાન ભૂદેવોએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારથી સમગ્ર વિધિને શાસ્ત્રીય અને આધ્યાત્મિક ઉર્જા પૂરી પાડી. વિશેષ અતિથિઓ અને સત્સંગ. અંતિમ દિવસે ઉપસ્થિત મહંતો અને સાધુ સંતોમાં લેટે હનુમાન પ્રયાગરાજ વાઘંબરી મઠના પીઠાધીશ્વર મહંત બલવીરીગીરી મહારાજ, ગુનેરી ગુફાના મહંત દિગંબર અશોક ભારતીજી મહારાજ, રાજસ્થાન મેવાડના પંચનાથ જૂના અખાડાના મહંત રાજપુરીજી બાબા, પુનરાજપીર સંસ્કારધામના મહંત હરિસંગજી દાદા, ચાતુર્માસ મહાકાલ સર્વ સમાજ સેવા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ મહંત રઘુનાથ ગિરિજી મહારાજ તથા તંત્રાચાર્ય લક્ષ્મીકાંત પાંડે, કાલીચરણ મહારાજ સહિતની મહાનુભાવો હતા. કથાના આચાર્ય ગિરિબાપુએ દેશભરના શહીદ અને રાષ્ટ્રની સુરક્ષા માટે ફરજ પર રહેલા સૈનિકોને શ્રેયફળ આપતા કથા વિરત કરી અને સૌજન્યપૂર્વક પ્રાર્થના અર્પિત કરી. સેવામાં અને વ્યવસ્થામાં ઉત્કૃષ્ટતા. આયોજનની વ્યવસ્થા નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સેવક સમિતિ દ્વારા સુસજ્જ અને શ્રમસાધ્ય રીતિએ સંભાળી લેવામાં આવી હતી. ગુન્નેરી ગુફાના મહંત પદે દિગંબર ખુશાલ ભારતીજી મહારાજની બેઠક માટે વિશાળ ચાદર વિધિ પણ સમારોહસાર રીતે હાથ ધરવામાં આવી. સહક્ષાત્રીઓ અને સ્થાનિક સેવા સમિતિના સભ્યો દ્વારા ભોજન પ્રસાદ અને શરણાર્થીઓની વ્યવસ્થાની નિષ્ણાતતાથી દેખરેખ રાખવામાં આવી. ભાવિ દ્રષ્ટિ અને સામાજિક પ્રભાવ. આ વર્ષનું ચાતુર્માસ માત્ર ધાર્મિક સમાહિતી જ ન રહી, પણ મન, સંસ્કૃતિ અને સમાજને એકસાથે લાવનાર ઉત્સવ બની ગયું. કચ્છ તેમજ પ્રસિદ્ધ પ્રદેશથી આવેલા સાધુ સંતો અને શ્રોતાઓની વિશાળ સંખ્યા માટે ગુનેરી ગઢતરી અલૌકિક ભાવ અને ભક્તિભયું અનુભવ પૂરું પાડ્યું. યજ્ઞ તથા કથાના માધ્યમથી સ્ત્રી, પુરુષ, યુવા અને વૃદ્ધ દરેક માટે આધ્યાત્મિક શાંતિ અને પ્રેરણા મળતા હોવાનું દર્શાવાય છે. સંદેશ અને ધર્મસંવાદ. અંતિમ દિવસે ગિરિબાપુ અને ઉપસ્થિત મહંતોએ સહયોગ અને ધર્મસંવાદનો મંત્ર આપતો સંદેશ આપીને કહ્યું કે મહાદેવની અછૂતી કૃપા સાથે સંસ્થા અને ભક્તો દ્વારા આત્મીય અને રાષ્ટ્રપ્રેમી ભાવને સમર્થ મળ્યો છે. એવી આશા છે કે આ ધર્મયાત્રા આગળ પણ સમેત્રે રીતે આગળ વધશે અને સમુદાયના કલ્યાણ માટે યથાવત રહેશે.
સમાપ્તિ નોંધ: ગુનેરી ગુફા ખાતે યોજાયેલ આ વર્ષના ચાતુર્માસ સમાપનમાં ઉપસ્થિત ભક્તો અને મહંતો દ્વારા લોકોને માતાના નામનું જાગીર પ્રસાદ, છપ્પન પ્રકારના વાનગીઓથી અન્નકોટ તરીકે પ્રસાદ વિતરણ અને શ્રીફળ હોમના સમાપન દ્વારા ધાર્મિક પરંપરાનો વધુ એક નોંધપાત્ર પ્રતીક ગણી શકાય. આ ઉલ્લેખનીય કાર્યક્રમમાં સેના અધિકારીઓ, સામાજિક નેતા અને વિશ્વાસુ ભક્તો પણ ઉપસ્થિત રહ્યા, જેમાં બીએસએફ કંપની કમાન્ડન્ટ શ્રી રવિ શર્મા તથા લોકપ્રિય આંતર આયોજકોના નામ પણ શામેલ છે. તથ્ય અને સંપર્ક: સ્થળ: નિત્ય શિવ નિરંજન દેવ ગુફા, ગુનેરી, લખપત તાલુકા. આયોજક: નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સેવક સમિતિ. આમંત્રિત મહંત દિગંબર ખુશાલ ભારતીજી મહારાજ, મહંત, ગુનેરી ગુફા.
આરતી કરવાની છે. સન્માન થઈ ગયું થોડા. આરતી તો થઈ ચૂકી છે. આ મને પહેલા કીધું હોત તો ઘણો બધો સમય રાખે. દસમા ભાઈઓને ખૂબ તાલીઓ વડે વધાવીએ, જેમના દ્વારા શિવકથા સંપન્ન થઈ. આ કથાને સફળ બનાવવા માટે દસનામ ભાઈઓનું ખૂબ ખૂબ વધાવીએ. હવે આરતી ઉતારવી છે તો મહાનુભાવ હાથમાં આરતી લઈને ઉભેલા છે, તો પછી આરતી પ્રારંભ કરીએ આપણે.
कीजे शिव महापुराण की आरती कीजे शिव महापुराण। शिव पुराण की મહાપુરાણ કી, શિવ પુરાણ કી, મહાપુરાણ કી આરતી કી જય શિવ મહાપુરાણ આરતી કી જય શિવ મહાપુરાણ. સનાતન દેવા, દેવો કે દેવ શિવ મહાદેવા, દેવો કે દેવ શિવ મહાદેવા, આરતી કી જય શિવ મહાપુરાણ કી, આરતી કી જય શિવ મહાપુરાણ. ગણેશ કાર્તિક સંગ બિરાજે, ગણેશ કાર્તિક સંગ બિરાજે, આદ્ય શક્તિ શિવ ગંગા બિરાજે.
બાબુ, બે મિનિટ એમના માટે જરાક વધારે સમય લાગશે, પણ બધા ત્રણ સ્ટેપમાં ઉપર આવે છે દર્શન માટે, આપના સન્માન માટે. ત્યાં સુધી કોઈ ઉપર ન જાય જ્યાં સુધી ગુનેરી ગ્રામજનો સન્માન ન કરી લે, કારણ કે આજે ચાર ચાર મહિનાથી હમણાં રાજા બાબા મા આશાપુરા મંદિરના અધ્યક્ષ અને અહીં આશ્રમમાં પધાર્યા છે, એમનું ત્યાં ગુનેરી ગ્રામજનો ત્યાં સન્માન કરી લેશે ઝડપથી. જ્યાં સુધી ગુનેરી ગ્રામજનોનું સન્માનનો દોર પૂરો ન થાય ત્યાં સુધી આપણે નીચે જશું. જરાક ઝડપ કરજો. આપણે અને આવજો જે બાકી જાય ગુનેરી ગ્રામજનો કોઈ બાકી રહે પ્રતિભા સમિતિ, નિત્ય શિવ નિરંજન દેવ સેવા સમિતિ.
Okay okay done.
गया और नारद जी ने कहा कि मैं देवगुरु बृहस्पति को कहता हूँ। नारद जी ने देवगुरु बृहस्पति जी को कहा कि बृहस्पति देव, हम दोनों मिलकर भगवान महादेव के पास जाएंगे और शिव जी को समझाएंगे कि शिव जी की ये श्रृंगार, ये परंपरा और विवाह करना है तो ऐसे तो कैसे भगवान शिव जी का विवाह सती के साथ करेंगे। नारद जी देवगुरु बृहस्पति को साथ में लेकर भगवान शिव के पास गए। महादेव के आगे खड़े रहे बृहस्पति और शिव जी को देखा तो बृहस्पति देव के मुख से भगवान शिव जी के लिए सुंदर स्तुति का गायन किया। हमारा प्रणाम। माता मठ जागीर अध्यक्ष श्री योगेंद्र सिंह जी।